આપણે આવી ગયા છીએ દવા છાંટવા. હું છું પણ આ કોણ છે એ મને નથી ખબર બિરાદર. તો ચાલો આપણે શરૂ કરી દઈશું પંપમાં પાણી નાખવાનું. આ છે કૂવો, કૂવામાંથી પાણી લઈને આપણે નાખશું પંપની અંદર. હાલે દાડીએ દવા નાખી.
આમે છે.
રેડી મિત્રો, આપણે પાણી નાખી દીધું છે. આ દાડીઓ કેમ દવા નાખી જવું? હરખી નાખજો દાડિયા, મફત નથી આવતી. યસ, આ છે અમારી નજારો. આ પછી કોકની છે, આ પછી અમારી છે. પવન ઇતના આવતા है कि बात मत पूछो। દવા નાખતા है એન્ડ વરસાદ આવતા है, દવા ધોવાઈ जाता है। हमारे साथ ऐसा होता है।
ખંડલી.
હક ખાવાનું હોય, લેવાનું હોય. આ ઢીલા દાડીએ ન પહાય બિરાદર, આ તો મજબૂરી. ગરજ ગધેડાને બાપ બનાવવો પડે બિરાદર. શું કરો
ઘેર ઘેર બે હાથે.
ઘેરે તો મને કોઈ નથી બેહાડતું, મારે શું કરવું બિરાદર? સમજ આયા સમજ में આયેગા તેરે કો? મોરસ. અમે જો અમે મિત્રો દવા છાંટવાની અંદર દવા તો નાખીએ છીએ પણ મોરસ પણ નાખીએ છીએ. જોઈએ બિરાદર,
ખાય ખાય.
એટલે ન ખબર કા મિત્રો, ડાયાબિટીસ થઈ ગઈ. હા, એને કોણ સમજાવે બિરાદર. હેલો મિત્રો, દાડીએ દવા નાખી દીધી છે. એ મારે છે ને પાણી નાખવાનું છે. એ ધરાતું જ નથી. આ કેટલી નાખશે દવા? આ ખેડૂને ભૂખ ભળા કરાવવા ભાગ્ય મળી જાય ને તો. હા બિરાદર,
આ દવા મસ્ત સડાવો પીવી છે.
નહીં પીવા હાટું થોડા આવ્યા છે. લે લેને હાથ રે.
દાડીઓ ભાગી ગયો. પગ ભરાય ને ત્યાં સુધી મારે તો ક્યાંય જવાય નહીં બિરાદર. દાડિયા ગમે ત્યાં વૈયા જાય તો ગામની પેટીઓ ખોલવા. આ પપ છે કે પટારો ભરાતો જ નથી. દાડીઓ તો ખોલવા મળે બધી. નવરી બજાર છે ને, નવરી બજાર, નવરી બજાર દુનિયા ખૂટતી જ નથી. નો હોય ત્યાં હળી કેરા કરે, નો હળી કરે તો એને ચૈન ના આવે. તો મિત્રો, આપણા બંને પોપ ભરાઈ ગયા છે અને હવે જવાનું છે આપણે માંડવીની અંદર દવા છાંટવા.
કેટલું કરવું છે?
દાદુ ભરી લેવું એટલે આખું ખેતર થઈ જાય. ઓ દાડી દાડી પેટી ખોલવા નવરો ન ખાવ. ટાંકણું દઈ દેવાય દાડીએ કોકનું.
દવા થઈ ગઈ.
મિત્રો, આપણે પંપ.